જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? hitubha jadeja vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાનું છે લીલી હળદરનું શાક. પહેલી વાર જ બનાવવાનું છે. વિડીયોમાં અંત સુધી જોજો તમે. સામગ્રી બધી આપણે લઈ લીધી છે. ખાસ સૌથી લઈ લીધી આપણે Lili hardar, સૂકી ડુંગળી, ટમેટા, વટાણા, લીલું લસણ, લીલી ડુંગળી અને આપણે રેગ્યુલર મસાલો. આપણે આગળની કરશું તૈયારી. શિયાળાની સિઝન છે, હળદરનું શાક બહુ ખાવા માટે સારું, હેલ્ધી. એ પણ આપણે બનાવશું ઘીમાં. ઘીમાં જ બને જાજા પડતું આનું શાક. હળદરને આપણે સૌથી પહેલાં છોલ લેવાની છે આ રીતના ચાકુથી. આ રીતે હળદરને બધી આપણે સોલતા જઈશું. આ રીતના બધી સાલ ઉતારી નાખવાની. આ બાજુ વટાણા છોલવાનું કામકાજ ચાલુ છે. હળદર આપણે સોલાઈ ગઈ છે, વટાણા પર કમ્પ્લીટ ફોલાઈ ગયા, લીલી ડુંગળી પણ સાફ થઈ ગઈ, લીલી ડુંગળી સાફ થઈ ગઈ, લીલું લસણ પણ સાફ થઈ ગયું છે. આપણે આગળની પ્રોસેસ કરશું ચાલુ. સૂકી ડુંગળી લીધી છે, એની પહેલાં આપણે સાલ ઉતારી નાખશું. ડુંગળી પણ આપણે સોલી નાખી છે, સુધારવાનું પછી એને ધોવાની છે. તો પહેલાં આપણે ધોઈ નાખશું હળદરને. હળદરને આપણે બરાબર ધોઈ નાખી છે, એને ખમણવાની છે. આ રીતના ખમણી નાખશું ખમણીથી. હળદર બધી આપણે ખમણાઈ ગઈ છે કમ્પ્લીટ. તમે જોઈ શકો છો આ રીતના છીણી નાખી છે એકદમ ઝીણી ખમણીથી. ડુંગળી લઈ લેશું, એને પણ ઝીણી ઝીણી સુધારવાની છે. સુધારી ગયા આપણી એક રીતના કમ્પ્લીટ. લસણ આપણે સુધારી લેશું ઝીણું. લીલું લસણ છે. શાકભાજી બધા આપણે સુધારી ગયા, કમ્પ્લીટ થઈ ગયા છે. ટમેટાની ડુંગળી બાકી છે, પણ આપણે કરી નાખશું વઘારની તૈયારી, જેથી કરીને ઘીમાં હળદર પાકવા લાગે. તો આપણે સૌથી પહેલાં ચૂલો પ્રગટાવી લેશું.
બધું સારું થઈ ગયું. આપણે મૂકી દઈશું તપેલું ચૂલા ઉપર. તો આપણે ઘી લઈ લીધું છે. ઘી લીધું છે ગાયનું. જેટલું હળદર એટલું ઘી. તેલમાં પણ બનાવી શકો. સાચી રીતે આની ઘીની છે. તો 5 કિલો આપણે હળદર છે, 5 કિલો આપણે ઘી લીધું છે. દેશી ઘી લીધું છે ઘરનું જ ગાયનું. એટલે હળદર એટલું ઘી લઈ લેવાનું આપણે. આપણું ગરમ થઈ ગયું છે, એમાં હળદર નાખી દઈશું. છીણીને બધી હળદર નાખી દઈને એમાં હાથરવા દેવાની. ઘીમાં બરોબર આપણે પાકવા દેવાની છે 20થી 25 મિનિટ. મેન ખાસિયત પાકવાની જો ને ઘીમાં જ પાકવા દેવી પડે. પાણી આમાં ઉમેરવાનું ના હોય. ઘીમાં શાક આપણે બધું આખું પાકવાનું હોય. હળદર આપણે ઘીમાં શેકાશે ને ઉમેરી દઈશું એમાં વટાણા. સૂકી વસ્તુ ઉમેરતા જશું, પાકતી જશે. હળદર ચોટી જાય એટલે સતત હલાવતું જ રહેવું જોશે આને. સૂકી ડુંગળી, લીલા મરચાં ઉમેરી દઈશું આપણે. ઝીણું ઝીણું સુધારશે બંને. આપણે લીલું લસણ એને પહેલાં ધોઈ નાખશું. એક એક વસ્તુ ઉમેરતા જશું, કલર પણ એનો આખો ચેન્જ થતો જશે. તમે જોઈ શકો છો, વઘાર આખો આપણો અલગ થતો જશે, શાક આપણું ચડતું જશે. ડુંગળી લીલી લીધી છે, એને પણ આપણે ધોઈને ઉમેરી દઈશું. આપણે આટલા શાકભાજી ઉમેર્યા છે, તમે વધારે પણ ઉમેરી શકો. પાલકને ઘણા ઉમેરે, આપણે આ રીતના આટલા ઉમેર્યા છે શાકભાજી. લીલું લસણ, લીલી ડુંગળી, વટાણા, ટમેટા ઉમેરશું જે આપણે, સૂકી ડુંગળી, લીલા મરચાં, હિંગ નાખી દઈશું આપણે. સ્વાદ પ્રમાણે મીઠું ટમેટા નાખી દઈશું. હવે ટમેટા પણ ઝીણા સુધાર્યા છે, એને મિક્સ કરી નાખી. બાકીનો મસાલો રે અને ઉમેરી નાખી આપણે. મરચું લાલ લઈ લીધું છે, આપણે ઉમેરી નાખશું જોતા પ્રમાણમાં. મોટું ઉમેરી દીધું છે. મરચું ટમેટા નાખી દીધા આપણે અને બરાબર પાકવા દેશું. શાક આપણું કમ્પ્લીટ પાકી ગયું, તમે જોઈ શકો છો. ઘી પણ છૂટું પડી ગયું. એમાં મેઇન વસ્તુ ઉમેરવાનું છે આપણે દહીં. 2 કિલોની બેણી ભરી આવ્યા છીએ. જોતા પ્રમાણે આપણે ઉમેરી દઈશું ને બાકી આપણે ખાશું.
દહીં ઉમેરીને આપણે સતત હલાવતા રહીશું, જેથી કરીને દહીં ફાટી ના જાય. ધાણા લીધા આપણે વાડીના, એને આપણે ઝીણા સુધારી નાખી દઈશું. છેલ્લે આપણે ધાણા જીરું ઉમેરી દઈશું મોટી 2 ચમચી. તો શાક આપણું પાકી ગયું છે મિત્રો, જોઈ શકો છો માથે ઘી છૂટું પડી ગયું એકદમ. મેન ખાસ આમાં દહીં જોવે અને ચોખ્ખું ઘી હોય તો જ શાક સાચી રીત બનાવવાની પદ્ધતિ છે, ઘીમાં દહીંમાં જ. બાકી આપણે શાકભાજી ઉમેરી શકીએ. શાક આપણું બસ થોડીક જ વારમાં હવે તૈયાર થઈ ગયું. ઉતારી લઈશું નીચે, થાળી બનાવી લઈશું તૈયાર થઈ ગયું છે મિત્રો તૈયાર. આપણે ઉતારી લઈશું નીચે. મિત્રો હળદરનું શાક થઈ ગયું તૈયાર, તમે જોઈ શકો છો લીલી હળદરનું. આપણે કાઢી લઈશું થાળીમાં. ઘી પણ માથે આવી ગયું છે, શાક સારું આપણું પાકી ગયું. ઓહો, દેશી બાજરાનો થપ્પો જોઈ લો મિત્રો. બાજરીના રોટલા, દેશી ગોળ, ભઠ્ઠાના શેકેલ મરચા, લીલી ડુંગળી, દેશી મૂળા અને આપણે લઈ લઈશું વાલી વાલી છાશ. તો મિત્રો હળદરનું લીલી શાકને આપણે સારી થઈ ગઈ છે તૈયાર. મિત્રો આપણે થાળી રેડી થઈ ગઈ છે તૈયાર. આપણે ફૂલ ફેમિલી સાથે જમવાનો પ્રોગ્રામ રાખ્યો હતો અને આજની આ રેસીપી છે 7 જણાની લીલી હળદરની શાકની સાથે બાજરીના રોટલા અને આપણે વાલી વાલી છાશ પણ આવી ગઈ છે. આજની રેસીપી તમને સારી લાગી હોય લાઇક શેર કરવાનું ભૂલતા નહીં અને આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને મને થોડુંક લેવાનું. આજની રેસીપી તમને ગમી હોય તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં અને આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કેવી બની સારી કમેન્ટ પણ એક કરી દેજો.